ચાંદીપુર વાયરસથી બચવા માટેના તમામ પ્રયાસો હાથ ધરવા માટે ડભોઈ નગરપાલિકા અને આરોગ્ય તંત્રએ કવાયત શરૂ કરી હતી. સ્લમ વિસ્તારના કાચા મકાનોમાં સર્વે હાથ ધરી પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો. ચાંદીપુરમ વાયરસે સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચાવ્યો છે, ત્યારે ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જય તડવી અને વડોદરા જિલ્લા મેલેરિયા શાખાના ડીએમઓના આદેશ અનુસાર ડભોઈ શહેરમાં નગરપાલિકાના કર્મચારી, અર્બન હેલ્થ સેન્ટરના કર્મચારીઓ આરોગ્ય ટીમ બનાવી શહેરમાં નાંદોદી ભાગોળ વિસ્તાર તેમજ વિવિધ સ્લમ વિસ્તારમાં જ્યાં ઝૂંપડપટ્ટી અને કાચા મકાનો હોય ત્યાં દવાનો છંટકાવ કર્યો અને લોકોને ચાંદીપુરમ વાયરસથી બચવા માટેની માહિતી આપવા માટેના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. લોકોમાં જાગૃતિ આવે તે માટે માહિતી આપતા જણાવ્યું કે ચાંદીપુરમ વાયરસ એ સેન્ડફ્લાવર માખી દ્વારા ફેલાતો રોગ છે. નાના બાળકથી લઈને 14 વર્ષ સુધીના બાળકોને કરડી જાય છે અને એ સામાન્ય માખી કરતાં નાની માખી હોય છે. તેના કરડવાથી દર્દીને તાવ આવે અને પછી ખેંચ આવે, એટલે તેને તાત્કાલિક સારવાર માટે લઈ જવામાં આવે તો એ બાળકને બચાવી શકાય છે. સામાન્ય રીતે આ માખી માટીની દિવાલો અને એ દિવાલોમાં પડેલી તિરાડોમાં વસવાટ કરે છે અને તેના બચ્ચાઓ પેદા કરે છે અને આ માખીના કરડવાથી નાના બાળકોમાં રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોવાના કારણે બાળકોને તેનો જલ્દી ભોગ બનાવે છે અને જો તાત્કાલિક સારવાર ન મળે તો તેઓ મૃત્યુના મુખમાં પહોંચી જાય છે. ત્યારે માખીને અને ફેલાતા વાયરસને રોકવા માટે સમગ્ર આરોગ્ય તંત્ર અને નગરપાલિકા કટિબદ્ધ છે.
ઓકે.
આજ રોજ ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ જયકિશન તડવી સાહેબના આદેશ અનુસાર તેમજ અમારા જિલ્લા અધિકારી ડીએમઓ રાહુલસિંહ સાહેબના આદેશ અનુસાર અમારી મેલેરિયા શાખાની ટીમો તેમજ અર્બન હેલ્થની ટીમ સાથે રહીને અમે 10થી 15 વિસ્તારો લીપણવાળા કાચા ઘરોમાં મેથોન નામના પાવડર ડસ્ટિંગ કરીને અમે ચાંદીપુરા વાયરસનું નાશ કેવી રીતે થાય એના માટેના તકેદારી રૂપે અમે કામગીરી ચાલુ કરી છે.
કઈ કઈ જગ્યા પર કરવામાં આવી છે અને આની અંદર શું શું પ્રોસેસ કરવામાં આવી?
આજે લીપણવાળા જે ઘરો હોય છે એમાં આ વાયરસ વધારે જોવા મળ્યો છે. એના લીધે અમે લીપણવાળા ઘરો ખાસ વિઝિટમાં લીધા છે. એ ડસ્ટિંગ મેથોડ પાવડર જે આવે છે 5.5, તેઓ એ પાવડરથી અમે એ લીપણવાળા ઘરોમાં જે નાખ્યું છે ડસ્ટિંગ પાવડર, એનાથી જે કંઈ ચાંદીપુરનો વાયરસ અગર હશે બી તો એના નાશ થશે.
5%. તો અત્યારે કોઈ એવો કઈ કેસ આવ્યો ખરો?
હાલમાં તો નીલ છે ડભોઈમાં.
તો આગળને કેટલા દિવસનો કાર્યક્રમ આ રાખશો?
જ્યાં સુધી આ વાયરસ ધીરું પડે, ત્યાં તો સદંતર પૂરું ના થાય ત્યાં સુધી અમે આ કામગીરી ચાલુ રહેશે.
કયા કયા વિસ્તારમાં કરવામાં આવી છે?
આજે શક્તિનગર છે, નાદોદી ભાગો છે, સિતરાઈ તળાવની પાછળનો ભાગ છે, એવા દશામા મંદિરની બાજુમાં એવા તમામ વિસ્તારો આજે લીધેલા છે અમે.